બોલો બોલો.
શિકાર માથે જાઓ, નકર આપડા છોકરા
શિકાર હમણાં કરી આવી, ઘરે ઘરે જાવી.
નકર આ છોકરાને શું ખવડાવીશું?
એ તો હમણાં માંસ ગમે નથી ગોતી આવી સસુ બસુ.
સસુ બસુ નહીં, આ બે દિવસ તો ભૂખ્યા છે.
હે છોકરીઓ ભૂખ્યા હો? અરે હમણાં જંગલમાં જવી ગોતી આવી, પછી રાંધીને ખબર આવી માંસના નોંદા.
હા તો જાવ હાલો, અમારે આપણે થોડાક બંતણ ગોતી આવીએ, ત્યાં શીખલો આવી
હાલો ત્યારે જાવી. આ બાંધો બાંધો ગોતો ને હું જાઉં શિકાર
ભાઈ
જાય.
કરવા.
છોકરાને લેતા જાઓ વારે, અમારે બંતર લેવા જવું.
હાલો છોકરીઓ, આમ આમ હાલો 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 હાલો
એટલે આ બંતણ તો છે અહીંયા, પણ મત બેઠું તારડું.
હા તો ભાઈ હાલ ક્યાં
એટલે હમણાં ઓલો શીખલો આવશે ને પેલા આપણે લાલ ટમેટા જેવા થઈ જઈશું.
હાલ તો બીજે જઈ. અહીંયા ક્યાં છે?
અહીંયા નથી, આમ જો આ શું તારું શિકાર તો અહીંયા જ હતો, તો વયો ગયો.
એટલે
હવે શીખલો મારવા ગયો પણ કઈ લાવશે નહીં લગતો. બહુ જબરું લાવે થાય, નકર તો આપડે આટલા બંતણા તો થાય રે.
તો હાલ
આની માથે શેચીને બનાવી બે દી ખાધું નથી કઈ.
કશી હાલો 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 હાલો. ક્યાં કાદુ ભેડે જાય? હા આમાં શિકાર એકાદું ભેડે જાય ભેડે જાય હો. મોર આમાં ક્યાંક જનાવર છે ને તો વાયા હેજો વાયા હેજો, હું મોર હાલું. મોડા બોડા હશે ને તોડ ખાશે. હાલો હાલો, આમ હશે ઓલા આપણે જોયું. એ હાલો, એ શિકાર કરો. આ લે જે જા જે જા જે જા. એ જોજા છોકરા જોજા, એ જા જે જા, પકડો પકડો પકડો, એ જા એ જા જા
પણ સમજો જંગલ બહુ મોટું છે
બહુ એટલે બહુ મોટો
અને શિકાર કરવા આવે છે નથી આવતા.
શિકાર કરવા આવે એવું લાગે છે. આપણે પૂરી તપાસ રાખવી પડશે.
હા બહુ એટલે બહુ ધ્યાન રાખ્યું છે.
બહુ આપણે જંગલ ખાતામાં કરવા જ નથી દેવાના કોઈને.
હા
સરકારે સખત મનાઈ કરી છે.
હા તો હાલો એક આટો મારી આવી.
એક આટો મારવી, હા ફરતો મારવો જ પડે ને.
હાલો ફરતો આટો મારી.
એટલે ઓલા પણ કઈક મારતા લાગે છે.
ક્યાં?
હા આમ આમ રાયડું સંભળાય છે થોડે થોડે.
હમ હમે ભૂંદડા બોલા, ભૂંદડા રોવે છે.
હા તે ભૂ હાલ હાલ
હાલો હાલો.
હાલો હાલો હાલો.
અય તું આમ જા.
એ હાલો, હું આવી હાલો.
હું આમ
હા સીધો સીધો.
એ જોજા, એ એ ભરજો, એ રે રે કીધી નાખું છે જાય. સટકી જા સટકી જા સટકી જા. મરી ગયો મરી ગયો મુર્ગો, મરી ગયો મરી ગયો.
તું કાક થઈ ગયું છે, આ બાજુ આવજો.
એ હા આવું છું. એ લાલા બાજુ આવી ગયા, હાથ પડે છે.
આ
પણ મારે ક્યાં જાઓ? આવો
એ આવો આવો લા જંગલ ખાતા આ
આવો, એ આવો આવો.
એટલે આ શું
શું કરો છો?
એટલે ભાઈ શિકાર છે.
આ જંગલ ખાતામાં કરવાનો હોય
અરે આ પણ છોકરા ભૂખ્યા છે તો શિકાર કરવા આવ્યા હતા, પણ ખબર ખરું શું ખબર
તો ભૂખ્યા હોય તો
આ સાહેબ આ શું કીને નાખ્યું જોવો તો.
હું વાળો હશે
આ આ જંગલ ખાતામાં તમારા ન કરાય.
ભાઈ? અમારે તો આ ધંધો હશે
પણ ધંધો હોય તો અહીંયા નહીં કરવાનું.
આ હમણાં કઈ
ભાઈ, ધંધો હશે ભાઈ.
હમણાં તમને જેલમાં પૂરી દેવા.
હમણાં જેલમાં
ઈ
અરે લઈ જા જેલમાં પૂરી દેવા છે.
અરે પણ એમ ક્યાંય ન થાય.
આમ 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 આઘા ઉભા રહ્યો,
જાઓ અમારે મૂર્ખો, અમારે
નહીં નહીં નહીં,
આ આમ આમ આઘો ઉભો રે.
શિકાર અમારે લઈ જવાનો છે.
અરે આ લોદરિયા હોતા ને હારે લાયા.
અરે પણ અમારે શિકાર લઈ જવાનો છે.
છોકરા હતા ને લઈને આવ્યા
અરે લોદરિયા લોદરિયા હારે લઈને આયા લે.
એ છોકરા બોકરા બધું જોયું ભાઈ,
આ જોતો,
બાજુ તો તૈયાર થઈ
આ બધાને ઘાલી દે
આ જોતો,
જાવ.
જેલમાં.
જેલમાં સાહેબ.
આ હાલે એવું નથી ને લઈને આયા જોતો.
અરે પણ એ ભૂખ
હા હા, કાંઈ નહીં, આઈને ઉભા રહ્યો. અમારા સાહેબ આવે છે એ તમને.
ઉભો, અમે અમારા છોકરા ભૂખ્યા ઉભા નથી રેવાયા, અમે શિકાર લેવા આવ્યા છે.
નહીં નહીં,
રોટલા નથી મળતા
પણ અમે આના ક્યાં છે દાણા બાણા કાંઈ?
એ તો લેવા જવું પડે, પૈસા કમાવો.
એટલે ભાઈ તમે લાવવા દો ને ભાઈ, અમારો ધંધો કરવા દો ને તમે. એ હાલો છોકરીઓ ઉપાડો, એ છોકરીઓ ઉપાડો.
આ સાહેબ, મોટા સાહેબ ને ફોન કરો તો આપણે.
અરે
એ મારતા ન ભાઈ કોઈ, એ કઈ ન મારતા. એ ભાઈ નકામું થાય હમણાં તીર ખામણો.
હલો
ઘડે ખમો, ઘડે ખમો,
सर, इधर आना, हमारे जंगल खाते में वो सिकड़े लोग आ गए हैं।
એ ભાઈ ફોન હુલ્યો કર્યો મેં હમણાં એક તીર ખામડે તમને.
ના ઘડે ખમો.
ए वो कर रहे हैं साले।
એ આપણે આંચો રહેલા હમણાં હોજી દાવો છે.
आओ आओ सब
એ
ओ रुको, मैं आता हूँ, उसको जाने मत देना। મારા દીકરા જંગલમાં શિકાર કરો ક્યાં મારી નાખ્યું છે?
सब ए ए ये लोग है ना, આપણા જંગલ જંગલ ખાતા
તમે આ શિકાર કરવા આવો છો?
અમારા છોકરા ભૂખ્યા હોય એટલે અમે શિકાર કરવા આવી, અમારો ધંધો જ છે.
છોકરા પૂછ્યા જંગલમાં આવવાનું.
હા અમારા ધંધો હે ભાઈ, એટલે અમે શિકાર કરવા છોકરા હાટુ આવ્યા છીએ.
હવલદાર લઈ જાઓ ને બધા, નાલો
હે
જેલમાં ઠોકો અને પાંચ પાંચ વર્ષની આના બે બે પાઠા ઠોકો.
આને બધા લઈ લો. આ નાના છોકરા છોકરાને બધા લઈને આયા છો,
છોકરાને લઈ જવો પડે.
હા તે હાલો.
લઈ લો બધા, હાલો. પણ આને દાંત નહીં મારીને
આ આપણે અમે અમારો શિકાર લઈ લેવી.
નહીં નહીં,
નહીં નહીં નહીં, કઈ નહીં.
એને દાટ દો.
હા ભાઈ, લાલાભાઈ, આ આના નાખો
એ અમને
હાલો હાલો છોકરીઓ, હાલો હાલો.
ઊંધામાં. હાલો,
રોદરિયા તમને તો હમણાં નાખી દેવા હશે.
આના બે બે ભાષા ઠોકવા બધાને.
આપણો આપણો ગોતવા ગયો છે શિકાર.
ચાર છોકરાને હારે લઈને ગયો છે પણ હજી આવ્યો ને. આ હમણાં અંધારું થઈ રહી છે.
ચાલ આપણે બે ગોતવા લઈ દેવી.
ચલ ચલ.
હાલ તો જતો લે, આપણે શિકાર પકડી લીધો છે.
અરે આ શીખડાને પકડી લીધો લાગે તારા.
દોડ દોડ.
ધડ ધડ પકડી લીધા તારા.
હાલો,
કોણ છો? અમારે શીખડા લોકને કેમ પકડ્યા?
શિકાર કરતા હતા એટલે પકડી જાવી છે.
हमको शिकार करने ने भेजा था।
કે હું લેવા ભેજા હતા?
हमारा चार तीन बच्चे हैं, को खाने को मिला ना।
તો દાડિયું કરાય ને.
हम ये ऐसा नहीं करते हैं, हम शिकार
આ જંગલ
હવે શિકાર કર્યો છે તો હવે આને અમારે લઈ તો જવા જ પડશે.
करते हैं।
જંગલ ખાતામાં ગેરકાયદેસર કહેવાય.
એમ ના ચાલો,
કા
हमको ये बच्चों को छोड़ दो, हम वापस नहीं शिकार करेंगे।
આ આ છોકરા બધા છોડી મૂકશો, આને એકને લઈ જવા પડશે અમારે.
હા, એને લઈ જવાના.
આ છોકરા કહેવાય એટલે આને છોડી મૂકશો, આને અમારે એકને લઈ જવા પડશે.
एक बार जाने दो ना तो हम शिकार आ इलाका नहीं करते।
હા સાહેબ, એક વાર જવા દો, તમારે પૈસા લાગી, એક વાર જવા દો.
હા ના ના, હા પગે લાગોમાં પગે
કેવું આવું નહીં થાય સાહેબ,
આવા જંગલ
લાગોમાં.
એક વાર જવા દો.
માં શિકાર नहीं कर रहा हूँ भेजने
હવે શિકાર કરતા ને શિકાર કરતા ને એકવાર જવા દઉં છું, હવે પકડાને એટલે જવા નહીં દઉં.
से खाना तो पड़ेगा ना।
ત્રણ સો તમે છોકરા ત્રણ છે.
જવા દો સાહેબ.
હાલો એકવાર જવા દઉં છું.
मान मान वापस के शिकार मिला तक नहीं।
હું લેવા રાખ્યા હતા મેં?
એમ ધ્યાન જ રાખતા હતા.
ધ્યાન જ રાખતા સાહેબ.
આવી ધ્યાન રાખો છો, એક હુંવર મારી નાખ્યો, હવે એનું શું કરવાનું?
પણ તમે દોઢસો રૂપિયા પગાર દેવામાં કેટલી કમર ધ્યાન રહ્યું?
કે મારા ના ઉપરથી આવે એટલો પગાર દેવો, વધારે ક્યાંક દેવા.
તે ઉપર કેવાય, તમારે કેવું પડે.
આપણે હવે આપણે હવે ધ્યાન રાખ્યું.
હવે ધ્યાન રાખજો ખાસ, અને આમ તો કોઈ જંગલમાં આવવું જ ન પડે.
રાખશું પણ એ આ પચાસ રૂપિયા વધારી દો માવાના.
હા, વાંધો નથી.
પાંચ પાંચ રૂપિયા ત્રણેયના વધારી દીધા બસ.
હા, આપણે બધા રહ્યા છે.
હા હા વાંધો નહીં, હાલો
હા, હાલો હાલો હાલો.
હાલો, ધ્યાન રાખો.
હાલો વ્યા જાઓ બધાય, ધ્યાન રાખજો હરખી હો.
હા.